જય વછરાજ, જય માતાજી, ડાયરાની સીતારામ અને રામ રામ. અમે આજ નીકળીએ, હું ને મારી મમ્મી, અમે બે જઈએ આજ વા આપણી કઈ કે ઠેકાણે જવાનું હે મમ્મી? કા ખીમેશ્વર. મારી મમ્મી કે ખીમેશ્વર જાવું, તો મેં કીધું હાલો આજ ઘુમરો મારીએ. અહીંયા બે ત્રણ હગા હે, તે બે ત્રણ હગાને ઘેર જાવું. તો મેં મારી મમ્મી કે ઘુમરો લાગી જાય, તો મેં કીધું ખીમેશ્વર નો બ્લોક ઉતરી જાય. તો હું ને મારી મમ્મી ને માનવ ત્રણે નીકળીએ નીકળીએ ગાયે ઘા ને ગાય ઘા પૂગીએ ને તમને બધાયની ત્યાં જઈને દેખાડા, ત્યાંનો વિડીયો ઉતારે ને તમને બધું નાખી હું એ ત્યાં જઈને પાછું ચાલુ કરા. ગાય ગામાં પૂગે જાય અમે શૂટમાં હમણાં મારી મમ્મી ને હું બે. હાલો બધાયની કા પૂગે ગા અમે અહીં. જો મહાદેવના મંદિરે, ખીમેશ્વર મહાદેવના મંદિરે પૂગે ગા. એ અંદર જઈએ, તમને અંદરનું બધું બતાવવા. ગેટી ઊભા જો, ગેટી થી અંદર જાય. બહુ મોટી સુવિધા છે, બહુ મોટું મંદિર છે, એક નંબર જગા છે મસ્તીની. જો છોકરા સામે રમે નાનકડા બધા, હિસકા ખાય ટાબરિયા. ઉગે કા નાનકડા બીજા ગેટી. હવે મંદિર થી જરાક એક સેટા રહ્યા. અંદરનો સીન જોવે લ્યો બધાય. આ હવન ને બધું કરતા હોય. આ જ્યાં જગા હે ને ઝાડવા વાવ્યા ને ઝાડવા ને ટાઢે હીરે આ બધી હવન ને કરતા હોય. આ એવા અંદર પાછો ત્રીજો ગેટ આવ્યો નાનકડો. એ અંદર પ્રોપર પૂગવા આવ્યા અમે. આ મારી મમ્મી ને માનવ.
મજા આવે ફરવાની. જો ફરવા આવ્યા ખીમેશ્વર દર્શન એ કરે જાય ને તમને નવો નવો વિડીયો દેખાડે. તમે શા આને સપોર્ટ કરજો અને તમે દર્શન કરજો. તમે આવા આ જોવે નહીં હગો, પાથી જોજો, અમે તમને બતાડીએ.
આ મંદિરનો અંદરનો સીન, ઝાડવા ને એક નંબર હે બધું અહીંયા. પછી ત્યાં તમે આવો કોક દી ને કેવી મોજ આવે એ તમને ખબર પડે. પછી આવો પછી હમણાં ત્યાં મોજ આવે. આ અંદર પૂગેગા અમે એ જાય મંદિરમાં.
મંદિર આ પાંચ પાંડવનું કહે ને ઈ છે. ઘણા બધા મંદિર છે આ દુનિયાના. પેલા મેં કીધું અંદર જે બધું દેખાડતા ને પછી મેં કીધું બીજા દર્શન કરાવ. મારા માનવભાઈ રમે અંદર જાય, દર્શન કરી લીજો બધાય. આ હે મહાદેવનું મંદિર, પૂજારી સેવા કરે છે. દર્શન કરી લીજો બધાય. બાપુજી હે આ સેવા કરે બાપુ આ. ધૂણો હે,
ના ના, ખાલી ઓલી સબસ્ક્રાઇબ કરજો એને, કે આ વિડિયા મૂકે છે. હા, dev odedara તેર નંબર.
આ હે ધૂણો. આ બાપુ હે પૂજારી, બાપુ આરતી કરે, આ બધી ઈ હે બાપુ સેવા કરે ને ઈ. હનુમાન બાપાનું મંદિર. દર્શન બધા મેં કીધું બધા કરાવે તા ને તો હરખા કરાવવા જોઈએ ને પછી દર્શન. આ હે બીજું મંદિર માતાજીનું હે. આ એવા ફૂલના ઝાડવા હે એક નંબર મસ્તીના. આ મંદિરની ધજા ફરકે દેખાય. આ મંદિરમાં આવ્યા, દર્શન કરી લીજો બધાય.
બીજું હે મહાદેવનું મંદિર, ત્યાંનું આ દર્શન કરી લ્યો. આ બે ત્રણ ટોટલ મંદિર છે મહાદેવના જ. મહાદેવનો પોઠિયો. મારી મમ્મી ને માનવ બધા દરવાજા ખોલે ને મને કહે કે તું આવી કે અંદર. આ ત્રીજું જો નામ નથી લખ્યા, નામ લખ્યા પણ વિખાઈ ગઈ છે, હરખા દેખાતા નથી એટલે તમને નામ હું કહેતો નથી કઈ. કરી લ્યો દર્શન, દર્શન બધાયના કરાવે જા તમે. નો સીન, કેવડી મોટી જગા છે આ. ઝાડવા અને ફૂલ સુવિધા છે અસલ. મંદિર છે મસ્તીનું. હમણી તો મોજ આવે ભાઈ, તમે તો આવો તો ખબર પડે કેવી મોજ આવે. આ બધું એલું ખબર છે વરસાદનું ને આ વખતની વાયુ છે
પગથિયા વાળી.
પગથિયા વાળી. પગથિયા ત્યાંથી નથી દેખાતા, બહુ મોટી છે જો તમને દેખાડા
મોબાઈલ પકડજો હેરખો.
તો દેખાય. આ હે માતાજી નવ દુર્ગા માનું મંદિર. દર્શન બધાય કરી લીજો, નિરાંતથી કરાવવા દર્શન. એક ગણપતિ બાપા, આને તો બધા ઓળખતા જ હોય બાપાની, ગણપતિ બાપાની તો બધા હોય. ગમે પ્રસંગ હોય તો હોય, સારો પ્રસંગ હોય તો હોય ને ખરાબ પ્રસંગ હોય તો હોય. એટલે ખરાબ પ્રસંગ એટલે કે કોઈ મરગું હોય તો અહીંયા પણ હોય, એમ કહેવાનો મતલબ એ મારો. ગણપતિ બાપા તો બધા હોય જ. હવે જાય અમે દરિયાને કાંઠે. તો અમે દરિયે જઈએ, ઉગવા જવા જો કે દરિયા આગળ દરિયે જાય ને દરિયાનો સીન બતાવવા. ને હું તમને કહું કાં કે આપણી ઓલો આ કાં કહેવાય ખબર છે તો ઓલો વરસાદ જે પડે ને ઈ આપણે આ ખબર પડે જાય. કયા મહિનામાં હોય મમ્મી?
એક એક મહિનાની તને જ ખબર પડે, ફૂલ પડે તાર ખબર પડે કે આ મહિનેથી વરસાદ થાય. આગળ બાપુ પાસે જે અને જાણીશું બધું. બાપુ
બાપુ આગળ જઈને બધું જાય. હા, કે પાંચ પાંડવોનું ને આ ફૂલ પડે ને એ ફૂલ પડે ને એના ઉપર ખબર પડી જાય કે સારો વરસાદ થાય કે ખરાબ વરસાદ થાય. એટલે માણસની આથી જ ખબર પડી જાય. ને એ કેટલા વર્ષોથી હાયલા હાયલું આવે. જૂનવાણી ડોહા બધા હોય ને એ બધા કીએ. મને તમારી મમ્મી ને મારા પપ્પાએ કીધું ને પછી મને આ યાદ આવ્યું.
કે કાં હું મારી મમ્મી અટાણે મને યાદ દીધું મેં કે આની આવી રીતના થાય કે. હવે અમે હાલે જઈએ દરિયા આગળ. જો દરિયા પૂગવા જ આવ્યા અમે. દરિયા બાજુનો સીન, મંદિર થી એટલા સેટા પૂગે આવ્યા. બાકી તો બાપુ આગળ જઈને પૂછશું નહીં મમ્મી બધું.
હા, આગળ બાપુ કહે.
આપણે તો એટલું બધું કઈ ખબર નથી, ખબર હે એટલું બધું કહી દીધું. હવે બાકીનું બાપુ બધું કહે, બાપુને પૂછવું એટલે. પૂગવા આવ્યા જો દરિયા આગળ, કેવો સીન હે. આવતા નહીં જવા દઈએ પાહે લગભગ. આ જો એક નંબર લોકેશન હે, ફૂલ મોજ આવે આપણી ત્યાં. મારી મમ્મી ને માનવ જો આયેલા આવે એ તો પૂગવા આવ્યા પ્રોપર પૂગાઈ ગયા. એટલી વાર બે સેકન્ડ ની વાર છે, જરાક એક સેટા રિયા એવું ખાલી. અમે હમણાં પૂગાઈ જાઉં, કઈ વાર નહીં લાગે. દરિયે બધાને દેખાડા ને મેં કીધું તમારા હાટું થઈને તો એટલું કોઈ દી આયલો ને તું એટલું હાલે ને જ્યાં તમારા હાટું કે દેખાડા બધું યાદ. નકર વરે કહે કે અડધું દેખાડ્યું, આખું ના દેખાડ્યું. દરિયાનો સીન આખે આખો એક નંબર મોજ આવે ફૂલ. આપણે આ બેઠા હોય ને મણી ને મારી મમ્મી ની ત્યાં મોજ આવી. તમે એક વાર ચક્કર મારે જાજો. મમ્મી થોડું ઘણું તમે કયો તા આનું કામ હે.
એવી બાપુ બતાડશે, મને તો કઈ ખબર નથી જાજી, પણ આ મજા આવે.
આઈ ખાંડડીમાં ખાઈ તો એ બધું યા.
હા, એ પાંચાલી નું કીક કે પાંચ ભાઈઓ નું પાંડવ નું ક્યાં કીક છે એવો એનો ચમત્કાર. આગળ બાપુ કીહે આપણે. તમે જોજો, બહુ જગા અસલ હે, મજા આવે જાય. ભોળાનાથની દયા છે, ખીમેશ્વરની જગા છે, અસલ છે. ત્યાં દર્શન કરો, અમે દર્શન કરવા જઈએ. તમે સપોર્ટ કરતા રહીજો તો અમને અમે તમને નવા નવા વિડીયા દેખાડતા રહીએ.
આજે હેને અહીંયા ફરવા આવ્યા મહાદેવનો ઓલે. અહીંયા હેને બહુ મજા આવે. અહીંયા ફરવા આવો, દર્શન કરી જાઓ, નવા નવા વિડીયો મળે.
હાલો હવે અમે પાછા મંદિરે જઈએ. અહીંયા જઈને બાપુની પૂછાવ તમને બધાની સંભળાવા કે કામ હે ને કામ નહીં. જેટલું ખબર હતી એટલું હું બોલ્યો. જો એ પાછા અંદર જઈએ ને હવે બાપુ આગળ જઈને બાપુની બધું પૂછવું કે બાપુ આનું હકીકત તમે બધી કયો ની, થોડી ઘણી તમને ખબર હોય. જો કે એને તો બધી હકીકત ખબર જ હોય, આપણી ન ખબર હોય. એટલે બાપુ આગળ હમણાં જાય ને પાછું તમને પાછો વિડીયો ચાલુ કરીને બધું સંભળાવા.
અહીંયા બેહેગા મંદિરે જે સાફ થાય છે, મંદિર સાફ થઈ જાય ને પછી મેં કીધું અંદર પાછા જઈએ અને બધું મેં કીધું દેખાડા મંદિરે જે સાફ કરે. પાછો હમણાં આરતીનો ટાઈમ થાય એટલે આરતી કરશે, એટલે હમણાં સાત વાગે જાય એટલે પાછી રાતની મંદિર સાફ કરે, ડેઈલી કરતા છે, આપણે ખબર તને પણ આજ મંદિર સાફ કરે.
જો દેહ વિદેશ પરદેશ ગામો ગામ અમારો વિડીયો આવતો હોય છે. તમે આ નવું નવું બધાય જોજો. તમે કહેતા હીરા આવતી ને પછી તું કાંઈ સુધી પૂગે ગઈ, તમારા બધાયના ઘર ઘરમાં પૂગે ગઈ. એક સા પાણી પીએ ને થકતી કે ખાઈ પીએ ને થકતી, બાકી બધાયના ઘરમાં હું આવી. ઇંગ્લેન્ડ પૂગે ગયો, અમે મા દીકરા ન્યાય પૂગે હગાવાલામાં હો. યાદ કરજો હમણે કે જા આવે કા ઘટના. ને જોજો અમારો વિડીયો, રોજ રોજ નવા નવા વિડિયા દીહે દિલીપ અસલ અસલ.
અમે નીકળેગા ઘેર, આથી ઘેર જઈએ અને બાપુને પૂછ્યું તો બાપુ કહે કે આમ કઈ કહેવાય નહીં કે, એટલે પછી પૂછ્યું નહીં પાછું. મેં પૂછ્યું હતું, મેં કીધું બાપુ આની હકીકત, તો કે એ વિડીયો ન ઉતારાય કે. એટલે ભાઈ બાપુએ ના પાડી, એટલે મેં કીધું ગોયરું હાલો આપણાથી ન ઉતારાય, આપણી થકી ખબર ન પડે, આપણા કરતાં વડીલની વધારે ખબર પડે. એટલે હાલો એવું ઘેર અમે નીકળે ગયા, એવું ઘેર જઈએ અમે.
અહીંયા.
અને બધા વિડીયો જો સારો લાગે તો સબસ્ક્રાઈબર કરજો ને લાઈક કરજો બધાય, તમારા સપોર્ટથી થોડોક આગળ વધાવું.